જી, આપનો પરિચય, આપ કયા ગામના વતની છો?
Galteshwar તાલુકાના સનાદરા ગામના વતની.
જી, આપનું નામ?
ભગવત પ્રસાદ રાવજીભાઈ પટેલ.
જી, શું સમસ્યા છે?
આ સમસ્યા એ કે અમારો રસ્તો બિલકુલ, નર્મદાએ હમણાં જે રસ્તા કરી આપ્યા હતા એ રસ્તા અત્યારે એ પ્રમાણે રહ્યા નહીં, સોંકડા થઈ ગયા છે. જમીનો દબાવવાથી કે નર્મદાએ દબાવ્યું હોય એ અમારે કશું જોવાનું નહીં સાહેબ. અમારો જે રસ્તો છે એ અમને મળવો જોઈએ, બે સાધન જાય એવું, હાર્વેસ્ટર જેવો. અમારો પાક લવાતો નથી, એટલે પાક માટે કંઈક હાર્વેસ્ટર જેવી વસ્તુ જવી જોઈએ, એ જતી નહીં. એના કારણે અમે આ કામ કર્યું છે અને એ અમારું નિરાકરણ આવવું જોઈએ.
આને લઈને તમે કઈ જગ્યાએ પહેલાં ઉપરી અધિકારીઓને કે કોઈને રજૂઆત કરી છે?
હા, અમે નર્મદા નિગમને અરજી કરી હતી. નર્મદા નિગમના સાહેબ અહીં આવ્યા હતા, ડાકોરવાળા આવ્યા હતા. એમને મને જવાબ આપ્યો કે રસ્તો અમારામાં ના આવે એવું એમને કહ્યું છે. ખરેખર એમને બનાવી આલ્યો છે, છતાંય અત્યારે માનતા નહીં.
આને લઈને આપને શું શું નુકસાન થાય છે?
અમારો પાક જ નહીં આવતો, પાક અમારો ખલાસ થઈ જાય છે અને ખેતરોમાં અમારા પાણી ભરાય છે. નર્મદા નિગમ, નર્મદા માય કેનાલનું પાણી નીકળવાથી અમારા ખેતરો ભરાઈ જાય છે. અને એ સાહેબને વાત કરી તો એમ કહે છે કે અમારી માઇનરથી નહીં પાણી આવતું, મોટી કેનાલનું પાણી આવે છે એમ કહે છે. તો આ જે આવતું હોય એ એમને એનો નિરાકરણ કરવું.
વર્ષે અંદાજિત કેટલા પાકને નુકસાન થતું હોય છે?
1000 મણ ડોગરનું નુકસાન થતું છે, 1000-1500 મણ.
આપની માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરી આપવો, બે સાધન જાય એવો, હાર્વેસ્ટર જાય એવો, અને પાણી અમને જમતું એ બંધ કરી આલે તો અમારી જમીનો કંઈક બાકી રહે, નહીં તો અમને કશું મળવાનું નહીં. નકર તો પછી નર્મદા એમ કરે કે અમારી જમીનો ખરીદી લે એમના ભાવે, તો અમારે કોઈ કુકલ નહીં.